ગુજરાતમાં 3 દિવસીય વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે. આજે વિધાનસભાનો અંતિમ દિવસ છે. તમામ વિસ્તારના ધારાસભ્યો પોતાના મત વિસ્તારના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને આ 3 દિવસમાં કેટલાક વિધેયકો પણ સરકાર દ્વારા પસાર કરવામાં આવ્યા છે. ત્યારે આ વચ્ચે આજે રાજ્ય સરકાર દ્વારા શ્રમિકોને લઈને એક વિધેયક પસાર કર્યો છે, જેમાં કામના કલાકોમાં વધારો કરવામાં આવ્યો છે. આમ સામાન્ય રીતે શ્રમિકો 9 કલાક કામ કરતા હોય છે, તેને વધારીને 12 કલાક કરવામાં આવતા વિપક્ષના ધારાસભ્યો આકરા પાણી જોવા મળ્યા છે. આ મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે આ વિધેયકનો પૂરજોશમાં વિરોધ નોંધાવ્યો છે અને માંગ કરી છે કે આ વિધેયકમાં જે રીતે શ્રમિકો સાથે જે કામના કલાકોમાં વધારો કરીને સરકાર અન્યાય કરી રહી છે, તેમને વેતનમાં વધારો કરવાની જરૂરિયાત છે, પરંતુ કામના કલાકો વધારી રહી છે. આજે ધારાસભ્યો કે નેતાઓ એસી ચેમ્બરમાંથી 2 કલાક બહાર આવે ત્યારે હેરાન પરેશાન થઈ જતા હોય છે, પરંતુ આ શ્રમિકોના કલાકોમાં 12-12 કલાક જેટલો સમય કરી દેવામાં આવ્યો છે, તેના કારણે તેઓ રોષે ભરાયા છે. તેમણે આ મામલે પોતાનો વિરોધ સાથે જણાવ્યું છે કે શ્રમિકો કેવી રીતે પગભર બને, કેવી રીતે તેઓ સારું જીવન જીવી શકે, તેમનું જીવન ધોરણ સુધરે તે માટે સરકારે પગલાં લેવાની જરૂરિયાત હતી, પરંતુ શ્રમિકોના પડિયા ઉપર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થાય, તેમના કામના ભારણ વધે અને જે પરિસ્થિતિઓ છે તે વિકટ બને તે માટેનો આ વિધેયક છે. આ મામલે તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને સખત શબ્દોમાં આ વિધેયક સામે તેમણે પોતાનો વાંધો રજૂ કર્યો છે. પહેલા શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, તે સાંભળો.
કારખાના અધિનિયમ લઈને આવ્યા. સરકારના મંત્રીશ્રી ઉદ્યોગ વિભાગના એ કારખાના અધિનિયમમાં સુધારો કરતું એક બિલ લઈને આવ્યા. આ બિલમાં મુખ્યત્વે બે જોગવાઈ છે. એક કે કારખાનામાં કામ કરતા મજૂરો, કામદારો એ હવે 12 કલાક કામ કરશે. અત્યાર સુધી 8 કલાકનો કાયદો હતો, આખી દુનિયામાં 8 કલાકનો કાયદો છે. ગુજરાત હવે પહેલું એવું રાજ્ય છે જે હવે 12 કલાકનો કાયદો કરે છે. પણ આ કાયદો મેં જ્યારે વિધાનસભામાં પ્રશ્ન મૂક્યો, મારી વાત મૂકી કે સરકારની પાસે કોણે એવી માંગણી મૂકી કે 8 કલાકના બદલે 12 કલાકના કામ કરાવવાનો કાયદો બનાવો, એવું કોણે રજૂઆત કરી? મજૂર મહાજનોએ કરી, મજૂર સંઘોએ રજૂઆત કરી, મજૂરોના યુનિયનોએ રજૂઆત, કોણે રજૂઆત કરી? ગુજરાતમાં કોઈએ રજૂઆત નથી કરી. તો પણ સરકારને એવું કેમ લાગે છે કે કામના કલાકો 8ના બદલે મજૂરોના કલાકો 12 કલાક કરવા જોઈએ? એટલે સરકારના વિધેયકમાં એવું લખ્યું હતું કે રાજ્યનો ઔદ્યોગિક વિકાસ કરવા, રાજ્યમાં મૂડીરોકાણ વધારવા અને રાજ્યનો વિકાસ કરવા માટે થઈને 8માંથી 12 કલાક કરવામાં આવે છે. આશ્ચર્યનો વિષય કયો કે શરમનો વિષય કયો કે દુર્ભાગ્યનો વિષય એવો છે કે જ્યારે આ બિલ વિધાનસભામાં રજૂ થયું, આ કારખાના સુધારા વિધેયક, એ વખતે ઉદ્યોગ વિભાગના એક પણ અધિકારી ત્યાં અધિકારીની ગેલેરીમાં હાજર નહોતા. એ વાતનું માનનીય અધ્યક્ષશ્રીએ ધ્યાન દોર્યું મંત્રીશ્રીનું અને સંસદીય બાબતોના મંત્રીનું કે જે વિભાગનું બિલ રજૂ કરવામાં આવતું હોય એ વિભાગના અધિકારીઓએ ગેલેરીમાં બેસવું પડે, કઈ પ્રશ્ન આવે, કઈ સમસ્યા આવે, કઈ ઘટના બને તો જવાબ આપવા માટે.
જે અધિકારીઓ ગેલેરીમાં 2 કલાક નથી બેસી શકતા ઉદ્યોગ વિભાગના, એ અધિકારીઓએ એવું નક્કી કર્યું કે મજૂર 12 કલાક કામ કરશે. જે અધિકારી 2 કલાક કામ કરવા તૈયાર નથી, એ અધિકારી, એ સરકાર મજૂર પાસે 12 કલાક કામ કરવા માંગે છે. શું કામ? ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવા માટે. મેં મારા વક્તવ્યમાં સરકારને પ્રશ્ન પૂછ્યો કે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ થાય એ સારી બાબત છે, અમે એના સમર્થક છીએ, પણ ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવા માટે માત્ર મજૂરો જ 8 ને બદલે 12 કલાક શું કામ કામ કરશે? ગામના તલાટી મંત્રીને 12 કલાક કરો, જિલ્લાના કલેક્ટરને 12 કલાક કરો, મુખ્ય સચિવને 12 કલાક, મુખ્ય પોલીસ અધિકારીને 12 કલાક, મંત્રીને 12 કલાક, બધાના 12 કલાક કરી નાખો તો વધારે ઉદ્યોગનો વિકાસ થશે. મંત્રી, તલાટી મંત્રી અઠવાડિયે એક વખત આવશે, પણ મજૂર પાસે 12 કલાક કામ કરાવવાની જે હલકી માનસિકતા મજૂર વિરોધી છે ભાજપની, આજની સરકારની, એનો મેં સ્પષ્ટ અને કડક શબ્દોમાં વિરોધ કર્યો છે. અને આ મજૂર વિરોધી કારખાના સુધારા અધિનિયમનો આજે અમે અમારી પાર્ટી તરફથી વિરોધ વ્યક્ત કર્યો છે.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, જે શ્રમિકોના સંદર્ભમાં આજે ગુજરાતની રાજ્ય સરકાર દ્વારા જે વિધેયકને મંજૂરી આપવામાં આવી છે, સમર્થન સાથે આ બિલ પસાર થયું છે. જોકે વિપક્ષે આ વિરોધનો પૂરજોર વિરોધ નોંધાવ્યો હતો અને માંગ કરી હતી કે આ શ્રમિકો સાથે અન્યાય છે, કામના કલાકોમાં વધારો છે, તે યોગ્ય નથી, તે બાબતે સરકાર ફરી વિચારણા કરે. પરંતુ વિપક્ષને એવો પણ આરોપ છે કે બહુમતીના જોરે આ બિલ પસાર કરવામાં આવ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ શ્રમિકો માટે એક માઠા સમાચાર છે ને તેમની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. તે આ બાબતના સંદર્ભમાં સરકાર આગામી સમયમાં યુટર્ન મારે છે, કેમ કે હવે વિધાનસભામાં વિધેયક પસાર થઈ ચૂક્યો છે અને આગામી સમયમાં આ કાયદો બનીને અમલીકરણમાં પણ આવશે, ત્યારે કેટલી મુશ્કેલીઓ શ્રમિકો માટે બને છે તે હવે એક મોટો વિષય બન્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.